Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, રક્તદાન એ દેશ સેવાની સૌથી મહાન અને નિસ્વાર્થ સેવા છે. કોઈપણ અકસ્માત, સર્જરી કે ગંભીર બીમારી, પ્રસૂતિ કે કુદરતી આફત સમયે રક્તની તાત્કાલિક જરૂરિયાતને પહોંચી વળવા રક્તદાતાઓ દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કરવામાં આવે છે, જે અનેકના જીવ બચાવે છે. એવો જ એક કાર્યક્રમ છેલ્લા છવ્વીસ વર્ષથી વડોદરા શહેરના વાઘોડિયા રોડ પરિવાર ચાર રસ્તા પાસે આવેલ રોડરા કોમ્પ્લેક્સ ખાતે સામાજિક કાર્યકર્તા એવા મુકેશભાઈ જેઠવા દ્વારા કરવામાં આવે છે. મહેમાનોની ખાસ ઉપસ્થિતિમાં યોજાયેલ આ કેમ્પ દરમિયાન મોટી સંખ્યામાં યુવાનો અને મહિલાઓએ રક્તદાન કર્યો હતો. ઇન્દુ બ્લડ બેંકના સૌજન્યથી યોજાયેલ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ. છેલ્લા કેટલા વર્ષોથી રક્તદાન કરો છો અને પ્રજાને શું સંદેશો આપશો?
ત્રણ વર્ષથી છેલ્લા કરું છું મેં રક્તદાન. કોઈને કામ લાગે એટલા માટે, જરૂર હોય તો કામ લાગે કોઈ બીજાને બી.
આ ક્યાં બાજુ રક્તદાન કરો છો અત્યારે?
હિન્દુ બ્લડ બેંકમાં જ કરું, પરિવાર ચાર રસ્તા.
શું નામ આપનું?
નીતેશ પટેલ.
આજે પરિવાર ચાર રસ્તાઓ પાસે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, આપ મહેમાન તરીકે પધારેલા છો, શું કહેશો?
છવ્વીસમા વર્ષમાં મુકેશભાઈ જેઠવા દ્વારા પરિવાર ચાર રસ્તા પાસે આ રક્તદાન શિબિરમાં મને આજે આમંત્રણ આપવામાં આવ્યું હતું અને તે માટે આવ્યો છું. આવા સુંદર સેવા કાર્ય મુકેશભાઈ દ્વારા થાય છે, તેથી અમને બહુ આનંદ થાય છે અને એમની સાથે રહેવામાં પણ અમને આનંદ થાય છે. આજે અમને આમંત્રણ આપ્યું છે તે બદલ હું તેમનો આભાર પણ માનું છું અને આવા સુંદર કાર્ય જોઈ અને અમને ઘણો પણ ઉત્સાહ આવે છે. આવા નવા કાર્ય તેઓ કરતા રહે અને સમાજ સેવાના કાર્યમાં જોડાતા રહે તેવી શુભેચ્છાઓ છે.
સર, રક્તદાતાઓને શું સંદેશો આપશો?
આજે સમાજમાં રક્તદાતાઓ દ્વારા જ જે દર્દીઓને જીવન પૂરું પાડવામાં ઘણો મદદરૂપ થાય છે, ત્યારે આવા રક્તદાતાઓ વધતા જ જાય અને રક્તદાન કરતા રહે તેવી એક અપીલ છે મારી.
સર, આપનો પરિચય?
જગદીશ પોપટ, વડોદરા મહાનગર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સંચાલક.
જી સર, આજે છવ્વીસ જાન્યુઆરી પ્રસંગે આપ બ્લડ ડોનેશન કેમ્પ કરો છો, શું મેસેજ આપશો રક્તદાતાઓને?
આજે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દેશ અ, દિન નિમિત્તે દેશ સેવાના હેતુથી છેલ્લા પચીસ વર્ષથી અ, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે છવ્વીસમું વર્ષ છે. બ્લડ દાતાઓને હું એટલી જ વિનંતી કરીશ કે ખૂબ મોટી સંખ્યામાં આવે છે, જોડાય છે અને સાથે સાથે હું એક વધારે વિનંતી કરીશ કે આપ સૌ બીજા લોકોને, નવું યુવકોને આની અંદર જોડો કે જેઓ યંગસ્ટર છે, દેશની સેવા માટે સક્ષમ છે, એ લોકોને હું ખાસ વિનંતી કરીશ કે અ, વધારે સંખ્યામાં જોડાવ અને પોતાની અને પોતાના દેશની, પોતાના શહેરની પણ પ્રતિષ્ઠામાં અને પોતાનામાં ગૌરવ વધારે એવી હું એ લોકોને અ, એ કરીશ આહવાન.
સર, આપનો પરિચય?
અ, હું વડોદરા શહેરની અંદર એક અ, નાનો એવો સામાજિક કાર્યકર છું. મુકેશભાઈ જેઠવા મારું નામ છે. સાથે સાથે પાણીગેટ ડિવિઝનની અંદર એક અ, સિવિલ ડિફેન્સની એ, સેવામાં પણ કાર્યરત અ, નાની એવી સેવા કરીએ છીએ. સાથે સાથે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં એફઓપી તેમજ અ, શાંતિ સમિતિની અ, જે બેઠકો થતી હોય ને એના સદસ્ય તરીકે પણ કામ કરીએ છીએ. એ સિવાય પણ અન્ય સ્થળે જ્યાં જરૂરિયાત હોય કે કંઈ અ, મુશ્કેલીનો સમય હોય અને અમને પદાધિકારીકો જે એમના દ્વારા અમને કંઈ અ, સૂચના આપવામાં આવે એ મુજબ કંઈ પણ કામગીરી અમે અમારા સમય અનુકૂળતા પ્રમાણે કરીએ છીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।